Held. Held એ હોલ્ડ ક્રિયાપદનું ભૂતકાળ અને ભૂતકૃદંતનું રૂપ છે. હેલ્ડનો અર્થ યોજાયેલ, પકડવું, ઝાલવું, ચીટકી રહેવું, સમાવવું, ઉત્સવ કરવો, ઉજવવું, પાસે કે કબજામાં હોવું અથવા રાખવું કે આયોજન થાય છે. Held શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He held a gun in his hand. અર્થાત તેણે હાથમાં બંદૂક પકડી રાખી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Many international conferences are held in Mumbai. એટલે કે મુંબઈમાં ઘણી આંતરરાષ્ટ્રીય પરિષદો યોજાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning In Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.